બાઇકની પેટ્રોલ ટાંકી નીચે ચોરખાનું બનાવીને દારૂની હેરાફેરીનો મામલો પોલીસે ઝડપી પાડ્યો છે. VADODARA શહેરના માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાઇકની પેટ્રોલ ટાંકી નીચે દારૂની બોટલો સંતાડીને કરવામાં આવતી હેરાફેરીનો માંજલપુર પોલીસે પરદાફાશ કર્યો છે. આરોપી બાઇકની પેટ્રોલ ટાંકીની નીચે ચોરખાનું બનાવીને તેમાં દારૂ છુપાવતો હતો અને પોલીસની નજરથી બચવા માટે આ કિમિયો અજમાવ્યો હતો. જોકે તે પોલીસની નજરથી બચી શક્યો ન હતો. માંજલપુર પોલીસે આરોપીને વોન્ટેડ જાહેર કરીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. માંજલપુર પોલીસની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક બાઇકમાં પેટ્રોલની ટાંકી નીચેના ભાગે વિદેશી દારૂની બોટલો લાવીને હેરાફેરી કરાઈ રહી છે. હાલ આ શખ્સ મનહરનગર 2 પાસે દારૂની હેરાફેરી કરવા આવ્યો છે. આ બાતમી હકીકતના આધારે સ્ટાફના માણસો સ્થળ ઉપર જઈને તપાસ કરતા બાતમીવાળી શંકાસ્પદ રીતે બિનવારસ હાલતમાં બાઇક મળી આવી હતી. બાઇકની સીટ ખોલી પેટ્રોલની ટાંકી નીચે તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકના 180 એમએલના ક્વાર્ટર મળી આવ્યા હતા. પોલીસે દારૂના ક્વાર્ટર જપ્ત કરીને આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે 10,875 રૂપિયાની કિંમતની દારૂની 75 નાની બોટલો જપ્ત કરી છે. આ ઉપરાંત 30,000 રૂપિયાની કિંમતની બાઇક પણ જપ્ત કરી છે. આમ કુલ 40,875 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.